નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એક ગામ એવું છે જ્યાં વરસાદની આગાહી કરવા માટે એક એવી પરંપરાનો ઉપયોગ કરવામાં આવે છે જે જાણી અને મિત્રો તમને પણ કેટલીક નવાઈ લાગશે. કૂવામાં નાખેલો રોટલો જે દિશામાં જાય છે તેવો વરસાદ પડી શકે છે. ગુજરાતના આ નાનકડા ગામની એક અનોખી પરંપરા છે. તેની પરંપરા વિશે તમે સાંભળવા માગો છો, વિડીયો પૂરો જોજો. જ્યારે જામનગર તાલુકાના આમર ગામમાં વરસાદની આગાહી કરવાની એક અનોખી પરંપરા મુજબ આ વખતે પણ વર્ષો જૂની રીત રિવાજ ચાલી રહી છે. જ્યારે આ પ્રમાણે આગાહી કરવામાં આવે છે, ભમરિયા કૂવામાં ગ્રામજનો દ્વારા રોટલો નાખી અને દિશા મુજબ આગાહી નક્કી કરવામાં આવે છે. જ્યારે ગત વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદ સારો રહેવાનું અનુમાન ગ્રામજનો દ્વારા વરસાદના વર્તાર દરમિયાન કરવામાં આવ્યો છે. આ વર્ષે ભમરિયા કૂવામાં પધરાવવામાં આવેલા રોટલા ઉગમણી દિશામાં ગયો હતો, જેના કારણે આ વર્ષ દરમિયાન સારો વરસાદ થયો છે. આ વર્ષે સારું થશે તેવું ગ્રામજનોનું કહેવું છે. જ્યારે જામનગર જિલ્લામાં આવેલા અમારા ગામે છેલ્લા ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે. રોટલો પધરાવવાની આ પરંપરા હજી પણ આ ગામમાં ચાલુ જ છે. એક બાજુ વિજ્ઞાન આગળ વધી રહ્યું છે તો બીજી બાજુ અમારા ગામમાં લોકો દર વર્ષે ભમરિયા કૂવામાં રોટલો પધરાવી વરસાદનો વર્તાવ મેળવે છે. જ્યારે આમરાના ગ્રામજનોએ જણાવ્યું હતું કે અમારા ગામમાં લોકો આજે પણ જૂની પરંપરાઓ આગળ વરસાદ વધારી રહ્યા છે. આજનો યુવાન હાથમાં આધુનિક મોબાઈલ લઈ આ પરંપરાને જોડતો જોવા મળી રહ્યો છે. આ વર્ષે ભમરિયા કૂવામાં નાખેલો રોટલો પરથી આમ કહેવાય કે અનુમાન લગાડવામાં આવ્યું છે, જ્યારે વરસાદ સારો થશે તેવું પણ અનુમાન આ ગામના લોકો દ્વારા આપવામાં આવ્યું રહ્યું છે. જ્યારે મિત્રો તમે ફોટોના માધ્યમથી જોઈ શકો છો કેટલા લોકો એકઠા થયા છે અને ખૂબ જ આ જૂની એવી પરંપરા છે હજી સુધી ગામમાં ચાલી રહી છે. આ આખી પરંપરાનો રસપ્રદ ઇતિહાસ છે. જ્યારે જામનગર શહેર નજીક આમરા ગામમાં કોઈ પરિવારને ત્યાં સંતાન સુખ ન હતું ત્યારે ગામ લોકોએ બ્રાહ્મણો પાસે કારણ જાણ્યું હતું. ત્યારે બ્રાહ્મણોએ જણાવ્યું હતું, વર્ષો પહેલા એક મહિલાનું કૂવામાં પડવાથી મોત થયું હતું અને આ મહિલાને મોત બાદ દર વર્ષે કૂવામાં રોટલો પધરાવવામાં આવે છે તો વરસાદની પણ આગાહી થઈ શકે છે. બસ ત્યારથી જ આ પરંપરા ચાલુ છે. એક બાજુ આધુનિક ટેકનોલોજીથી વરસાદનું અનુમાન કરવામાં આવે છે તો બીજી બાજુ જૂની પરંપરા અજમાવી તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, તો બસ મિત્રો, આજનો વિડીયો અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. જે આ જૂની પરંપરા વિશે તમને કંઈ જાણકારી મળી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. યુટ્યુબ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.